નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું Agriculture Bharti, જેમાં કોઈ પણ પરીક્ષા આપવાની રહેતી નથી, તમે સીધી નોકરી મેળવી શકશો, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહેશે. ભારતીય કૃષિ સંશોધન સંસ્થા નવી ભરતી માટે સૂચના જારી કરી દેવામાં આવી છે અને ભારતીય કૃષિ સંશોધન સંસ્થા સત્તાવાર વેબસાઇટ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. અને આ મુજબ કૃષિ વિભાગમાં research associate, senior research fellow અને યંગ પ્રોફેશનલ સહિતની વિવિધ જગ્યાઓ પર ભરવામાં આવશે. અને સંદર્ભ સંપૂર્ણ માહિતી આ પોસ્ટમાં આપવામાં આવી છે, જે તમે વાંચ્યા પછી સરળતાથી ફોર્મ ભરી શકશો. મહત્ત્વની તારીખમાં વાત કરીએ તો ઓનલાઈન અરજી પ્રક્રિયા 12મી મેથી સુધી નક્કી કરવામાં આવેલી છે, તે પછી તે બંધ કરવામાં આવશે. તેની ઉંમર મર્યાદામાં વાત કરીએ તો તેમાં વયમર્યાદા 40-45 વર્ષ રાખવામાં આવેલી છે અને જેમાં રિસર્ચ ફેલો માટે 35થી 40 વર્ષ નક્કી કરવામાં આવે છે અને યંગ પ્રોફેશનલ પોસ્ટ માટે 21થી 45 વર્ષ નક્કી કરવામાં આવેલું છે. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો તેમાં કૃષિ વિભાગ વિવિધ જગ્યાઓ માટે શૈક્ષણિક લાયકાત જુદી જુદી છે અને તે માટે અલગ અલગ રાખવામાં આવી છે. અને તેમાં તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએશન પાસ તરીકે નક્કી કરવામાં આવી છે અને કોઈપણ માન્ય યુનિવર્સિટીમાં સ્નાતક ડિગ્રી ધરાવતા હોવ તે અરજીપત્રક ભરી શકે છે. અને અન્ય કોઈપણ પ્રકારની માહિતી માટે તમારે સૂચના ડાઉનલોડ કરી દેવાની રહેશે. પસંદગી કઈ રીતના કરવામાં આવશે તો તેમાં પરીક્ષા લેવામાં આવશે નહીં, સીધું ઇન્ટરવ્યૂના આધારે તેમાં સિલેક્શન કરવામાં આવશે. અરજી કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તમારે તેની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. એના પછી રિક્વાયરમેન્ટના ઓપ્શન પર તમારે ક્લિક કરીને તમે તમારા વિગતવાર માહિતી ભરીને તમારા ડોક્યુમેન્ટો અને કોઈ પણ વિગત હોય તો તેને અપલોડ કરી દેવાની રહેશે અને એના પછી તમારે પ્રિન્ટ આઉટ મેળવી લેવાની રહેશે. અને તે અંગેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે સીધું અરજી ફોર્મ ભરી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.